જ્વાળામુખીનું નામ સાંભળતા જ જાપાન કે ઇન્ડોનેશિયા યાદ આવે છે, ખરું ને? પણ તમને જાણીને નવાઈ લાગશે કે આપણી ભારતીય ધરતી પર પણ ઘણા જ્વાળામુખી આવેલા છે. આપણા દેશની મુખ્ય ભૂમિમાં ગુજરાતના ધીણોધર હિલ્સ અને હરિયાણાના ધોસી હિલ્સ જેવા શાંત જ્વાળામુખી છે. મણિપુરમાં લોકટક સરોવર અને મહારાષ્ટ્ર અને પાડોશી રાજ્યોમાં આવેલો દખ્ખણ પ્રદેશનો વિશાળ જ્વાળામુખી પણ હવે નિષ્ક્રિય અવસ્થામાં છે. પરંતુ ભારતનું સૌથી મોટું રહસ્ય તો બંગાળની ખાડીમાં છુપાયેલું છે. અંદમાન ટાપુમાં બેરન આઇલેન્ડ ભારતનો એકમાત્ર સક્રિય જ્વાળામુખી છે. તે ક્યારેક ક્યારેક અંગારા વરસાવે છે. અહીં બારાતાંગ ટાપુ પર એક કીચડ જ્વાળામુખી પણ છે, જે કુદરતી વાયુઓ સાથે કીચડ અને પાણીને ઉપર ધકેલે છે. જ્યારે નારકોન્ડમ જ્વાળામુખી હાલ સુષુપ્ત અવસ્થામાં છે. બેરન ટાપુ સિવાય ભારતના બધા જ્વાળામુખી હવે માત્ર એક ઇતિહાસ બનીને રહી ગયા છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.